હાલના પ્રગતિના કામો આગળ વધી રહ્યા છે. સરકાર દ્વારા જે પ્રગતિના કામો કરવામાં આવી રહ્યા છે તેમાં એક કાર્ય આપનું અહીં ઉમરપાડા તાલુકામાં જોવા મળી રહ્યું છે. વર્ષો પહેલાં ઉમરપાડા તાલુકામાં જે એક ટ્રેન ચાલતી હતી, જે કોસંબાથી ઉમરપાડા વચ્ચે જે ટ્રેન ચાલતી હતી તે 15એક વર્ષો પહેલાં બંધ થઈ ગઈ હતી. તે ટ્રેન હાલમાં પાછી ચાલુ થવાની આડે છે. તો તે ટ્રેનનું જે સમારકામ છે, બાંધકામ છે તે હાલમાં ચાલુ થઈ ગયું છે. આપણે જોઈ શકીએ છીએ કે આ જે પ્રકારની અહીં બધા જૂના જે પટ્ટા હતા એને કાઢવામાં આવી રહ્યા છે અને જે નવી સરથી એને જે જમીન છે એને સંતુલિત કરવામાં આવી રહી છે અને જે નવું બાંધકામની શરૂઆત હાલમાં કરી દેવામાં આવી છે. કોસંબાથી હાલમાં જે બ્રિજોની શરૂઆત છે બાંધકામની એ ચાલુ થઈ ગઈ છે. હાલમાં ઉમરપાડામાં પણ સાફ સફાઈની જે કામ છે એ ચાલુ થઈ ગયું છે. હાલ આપણે જોઈ શકીએ છીએ ઉમરપાડા તાલુકામાં જે વિકાસનું કાર્ય છે તે આગળ વધી રહ્યું છે. નમસ્કાર, હું છું દિવેશ વસાવા, decision news Gujarati વતી આપનું સ્વાગત કરું છું. ટ્રેન ચાલુ કરવામાં આવી રહી છે. તે કોસંબાથી ઉમરપાડા વચ્ચે જે ટ્રેન આ દોડશે એમાં વચ્ચે કેટલાક ગામો જેવા કે ઝંખવા, કેવડી જેવા અનેક ગામો આવવાના છે. તો આ ટ્રેન જે વર્ષો પહેલાં જે ચાલુ હતી એમાં આદિવાસી વિસ્તારમાં એટલે કે ઉમરપાડા વિસ્તારમાં જે રહેતા લોકો હતા, જે શ્રમિકો હતા, એ લોકોએ પોતાનો રોજગાર મેળવવા માટે કોસંબા ખાતે કેટલીક જે કંપનીઓમાં જવું પડતું હતું તે આ સહેલું હતું. પરંતુ જે ટ્રેન બંધ થઈ ગઈ છે તેના કારણે એટલે શ્રમિકોએ જે વિવિધ વાહનોમાં ડબલ ખર્ચે જે જવું પડે છે, એક એ લોકો માટે એક પ્રકારનું આ એક ઉત્સાહનો માહોલ કહી શકાય કે આ જે ટ્રેન ચાલુ થવામાં આવી રહી છે તો એ લોકોમાં એક ઉત્સાહનો માહોલ છે કે લોકો આ ટ્રેનમાં જે ડબલ ખર્ચે જતા હતા એના કરતાં અડધું ભાડું ચૂકવીને કોસંબા ખાતે પોતાનો રોજગાર મેળવવા માટે જોશે. આ ટ્રેનનો જે મુખ્ય ફાયદો હશે એ ઉમરપાડા તાલુકામાં રહેતા આદિવાસી લોકો માટે પણ હશે, જેવા કે કેવડી ગામ છે, ડેડિયાપાડા વિસ્તારમાં રહેતા લોકો કે ઉમરપાડા વિસ્તારમાં રહેતા લોકો માટે, જે લોકો પોતાનો રોજગાર મેળવવા માટે જઈ રહ્યા છે કે પછી હાલમાં જે યુનિવર્સિટીઓમાં ભણતર માટે પણ જે વિદ્યાર્થીઓ કોસંબા ખાતે જેવી અનેક કોલેજોમાં જશે તો એ લોકો માટે પણ ભણતર માટે પણ આ એક મદદરૂપ જેવો થશે. જે વર્ષો પહેલાં જે ટ્રેન બંધ થઈ ગઈ હતી એ હાલમાં જે પુનઃ કાર્ય જેનું ચાલુ થઈ ગયું છે એ લોકો માટે એક આનંદનો સમય કહી શકાય છે. જે ટ્રેન છે એમાં કેટલાક કારણોસર ટ્રેનને બંધ કરી દેવામાં આવી હતી. સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું કે આ ટ્રેનને ફરી ડબલ એન્જિનમાં બનાવવામાં આવશે, જેવું કે એમાં ડબ્બા વધારે જોડવામાં આવશે, પરંતુ જે ટ્રેન બંધ થઈ ગઈ હતી તે 2026 સુધીમાં પાછી એને એક રિનોવેશન કરીને પછી ફરી 2026માં ચાલુ કરવાના અંદાજિત વર્ષે નક્કી કરવામાં આવ્યું છે. સરકાર દ્વારા એક જે પગલું છે તે લોકો માટે ખૂબ મદદરૂપ થશે એવું લોકોનું કહેવું છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.